દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ઉસરા ગ્રામ પંચાયતમાં સરકારી ગ્રાન્ટના દુરુપયોગ અને વિકાસ કામોમાં થયેલી કથિત નાણાકીય ગેરરીતિઓ બાબતે વહીવટી તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, લીમખેડા તાલુકાની ઉસરા ગ્રામ પંચાયતમાં સરકારી ગ્રાન્ટના દુરુપયોગ અને વિકાસના કામોમાં થયેલી કથિત નાણાકીય ગેરરીતિઓ બાબતે વહીવટી તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારી લીમખેડાના આદેશથી રચાયેલી ખાસ તપાસ ટીમ દ્વારા બુધવારના રોજ ઉસરા ગામની રૂબરૂ મુલાકાત લઈ વિવિધ કામોની ભૌતિક ચકાસણી કરવામાં આવી. લીમખેડાની ઉસરા ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ મુદ્દે તપાસ ટીમે સ્થળ પર ધામા નાખ્યા છે. અરજદાર શ્રી સુંદરસિંહ મનસુખભાઈ પરમાર દ્વારા ગત 23/10/2025ના રોજ કરવામાં આવેલી લેખિત રજૂઆત અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી દાહોદના પત્રના સંદર્ભે આ તપાસ હાથ ધરવામાં આવી છે. અરજદારનો આક્ષેપ છે કે મેરી પંચાયત એપ્લિકેશન પર જે કામો પૂર્ણ અને પેમેન્ટ થયેલ બતાવે છે તે સ્થળ પર અસ્તિત્વમાં જ નથી અથવા તો અધૂરા છે. તાલુકા વિકાસ અધિકારીની સૂચના મુજબ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, અધિક મદદનીશ ઇજનેર બાંધકામ શાખા, વિસ્તરણ અધિકારી પંચાયત, વિસ્તરણ અધિકારી સહકાર અને ટેકનિકલ આસિસ્ટન્ટની સંયુક્ત ટીમ ઉસરા ગામે પહોંચી. તપાસ દરમિયાન આ મુજબના મુખ્ય મુદ્દાઓ પર તપાસ કરવામાં આવી, જે પૈકી લુહાર ફળિયા પંચાયત કચેરી અને પરમાર ફળિયામાં કાગળ પર બતાવેલ સામૂહિક શૌચાલયની ભૌતિક સ્થિતિ, રેલવે લાઇનથી પ્રભાત મંગાના ઘર સુધીના સીસી રોડમાં થયેલ રૂપિયા 1.23 લાખનો ખર્ચ અને કામની ગુણવત્તા, બોર મોટર વોશિંગ ઘાટ અને હવડાના કામોમાં થયેલી જગ્યાની અદલાબદલી અને નાણાકીય ઉચાપત, મુખ્ય નિશાળથી રમણભાઈના ઘર સુધીના અધૂરા રોડના કામમાં પૂરેપૂરું પેમેન્ટ ઉપાડી લેવા અંગેની ખરાઈ. તપાસ ટીમ દ્વારા સ્થળ પર પંચનામું કરી માપણી લઈ ગ્રામજનોના નિવેદનો નોંધી પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાની તજવીજ હાથ ધરી. આ તપાસનો વિગતવાર અહેવાલ આગામી 7 દિવસમાં તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવશે. જો તપાસમાં ભ્રષ્ટાચાર કે સરકારી સરપંચ, તલાટી કે અન્ય એજન્સીઓ વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી અને નાણાંની વસૂલાત કરવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. લીમખેડા તાલુકાની ઉસરા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ મુદ્દે તપાસ ટીમે સ્થળ પર ધામા નાખ્યા છે. લીમખેડા.